નમસ્કાર મિત્રો, ગુજરાતી વાર્તા સાંભળવા માટે આવ્યા છો? ચાલો વાર્તાની શરૂઆત કરી. આને love story કહેવી કે કેમ એ તમે જ નક્કી કરો, કારણ કે અમારું મળવાનું એરેન્જ મેરેજ માટે થયેલું. હું ઠેઠ કેનેડામાં રહું અને એ અહીં અમદાવાદ. અમારા એનઆરઆઈ લોકોના મેરેજ અત્યંત ઇન્ટરેસ્ટિંગલી થતાં હોય છે. વિદેશમાં જ ક્યાંક પ્રેમમાં પડી ગયા હોય તો બહુ વાંધો નહીં આવે અને ગ્રીન કાર્ડની ઝંઝટ પણ મટી જાય, પરંતુ ઇન્ડિયા અને કલ્ચર અને ફ્યુચર જેવી બાબતોના પૂંછડા પકડ્યા હોય તો ભારે પળોજણ સર્જાય, કારણ કે સાત સમંદર પાર અમારી સાથે પરણવા કોઈ ઝડપથી તૈયાર નહીં થાય અને જે પરણવા તૈયાર થાય એમાંની મોટાભાગની છોકરીઓના પોતાના કેટલાક એમ્બિશન્સ પૂરા કરવા વિદેશ આવતી હોય અથવા કોઈને સંસાર વસાવવા કરતાં વિદેશમાં જીવવામાં કે પોતાના પિયરિયાઓને આર્થિક મદદ પહોંચાડવામાં વધુ રસ હોય છે. એટલે અમારા જેવા વિદેશમાં રહીને પણ ગોરીઓના પ્રેમમાં નહીં પડતા કે કલ્ચરને વળગી રહેવામાં માનતા મૂર્તિયા જ્યારે સ્પેશિયલ પરણવા માટે ઇન્ડિયા આવતા હોય ત્યારે અમારે બટર મિલ્ક પણ ફૂંકી ફૂંકીને પીવું પડે. ચાલો back to our arrange cum love story પર. શ્વેતા પટેલ એનું નામ અને એનું કુટુંબ અમદાવાદમાં ભારે પંકાયેલું હતું, એટલે ઇન this case મારે પેલી પૈસાનો લોભ કરતી છોકરીઓવાળી ચિંતા કરવાની ન હતી. વળી મારા મોમ ડેડે ઇન્ડિયામાં રહેતા એમના બ્રધર સિસ્ટર્સ પાસે તપાસ કરાવી તો અમને જાણવા મળ્યું કે છોકરી ડૉક્ટર થઈ છે, પણ એને એમ કોઈ એવા ઝાઝા એમ્બિશન્સ નથી. લાઈક થોડી ઘણી પ્રેક્ટિસ કરવા મળે તો એ હેપ્પી રહેવાની હતી. અમારા કોઈ મીડિયેટર અંકલે અમારા બંનેની વાત ચલાવેલી. બંને પક્ષે થોડી ઘણી વાતચીત થયા બાદ મારે 1 ડિસેમ્બરમાં વિથ ફેમિલી એ છોકરીને મળવા એમના ઘરે જવાનું હતું. કેનેડામાં રહીને અમે થોડા સ્માર્ટ તો થઈ જ ગયેલા, એટલે અમે બીજી બે ત્રણ જગ્યાએ પણ વાત ચલાવી રાખેલી, જેથી શ્વેતા સાથે મેળ નહીં પડે તો મારે અનુક્રમે પ્લાન બી, સી અને ડી પર વિચાર કરવાનો હતો. જો કે મારી પ્રાયોરિટી તો શ્વેતા જ હતી, કારણ કે મેં સમ ઓફ હર ફોટોગ્રાફ્સ જોયેલા અને ફોટોગ્રાફ્સમાં she was looking very pretty. એના ગાલમાં ખંજન પણ પડતા હતા. You see, એ ડિસેમ્બરમાં ઇન્ડિયા આવ્યા પછી સૌથી પહેલાં તો અમે અમારા કુળદેવી ઉમિયા માતાના દર્શને ઊંઝા ગયા. ત્યાં મારી મોમે મને માતાજીને પગે લગાડ્યો અને વિશ માગી કે હે મા, આ વખતે મારા સને સજોડે કેનેડા મોકલજે. સને પણ આ વખતે તો નક્કી જ કરી લીધું હતું કે this time તો એણે ઇન્ડિયન ગર્લ સાથે પરણવું છે જ એટલે છે જ. માતાજી પાસે વિશ માગીને અમે અમદાવાદ મારા માસીને ત્યાં ગયા. ત્યાં એક નાઇટના સ્ટે પછી અમારે શ્વેતાના ઘરે કોઈક સોલા નામના એરિયામાં જવાનું હતું. ત્યારે અમે અહીં મહિનો રોકાવાના હતા, એટલે ગેટ વિઝિટ વખતે અમારી પાસે ફરવા માટે પણ સો મચ ટાઈમ હતો.
એટલે અમે એમ પણ નક્કી કર્યું કે જો શ્વેતા સાથે નક્કી થઈ ગયું તો એની સાથે, નહીંતર અમે બધા અલોન વીરપુર જલારામ બાપા, સોમનાથ અને કચ્છમાં આશાપુરી માતાના દર્શને જઈ આવીશું અને પછી ત્યાંથી આવીને પ્લાન બી, સી અને ડી પર વર્કઆઉટ કરીશું. બીજા દિવસે માસીને ત્યાંથી we all શ્વેતાને ત્યાં પહોંચ્યા. ઇન્ડિયન ફિલ્મ્સમાં બતાવે એમ જ ઘરના ડ્રોઈંગ રૂમમાં એના ઘરના વડીલ્સ બેઠા હતા અને શ્વેતા વોઝ not there. I thought ફિલ્મોની જેમ જ એ ચહા અથવા બ્રેકફાસ્ટ લઈને આવશે, પણ એ નહીં આવી. એની જગ્યાએ કોઈ સર્વન્ટ આવ્યો. અમારા ફેમિલીઝ એકબીજા સાથે હસી હસીને વાતો કરી રહ્યા હતા. મારું ફેમિલી શ્વેતાના ફેમિલીને લળી લળીને વાતો કરી રહ્યું હતું, જાણે હું સાવ વંઠેલ હોઉં અથવા વર્લ્ડમાં મને બીજી કોઈ ગર્લ મળવાની જ ન હોય એમ. I did not like that. એટલે I was quite angry on my family. Okay, leave it. એવામાં શ્વેતાના ડેડે શ્વેતાને ડ્રોઈંગ રૂમમાં આવવા કહ્યું. એના ડેડે હુકમ કરતા હું પણ ઘોડાની માફક ચમક્યો અને અંદરના ઓરડા તરફ સતર્ક થયો. એમાંના એક ઓરડામાંથી એ આવી. She came with her ભાભી. એણે વ્હાઇટ સાડી પહેરી હતી. She was looking like princess. હું તો પહેલી જ નજરે ફિદા થઈ ગયો. Even I was also looking handsome. પણ તોય શ્વેતા ઘણી સુંદર હતી. ડોક્ટરીનું ભણતા ભણતા કદાચ એને સ્પેક્સ આવી ગયા હોવા જોઈએ. જો કે રીમલેસ સ્પેક્સમાં પણ એ ખૂબ સુંદર લાગી રહી હતી. એને જોઈને મને અમેરિકામાં ગઝલ વાંચવા આવતા ગ્રેટ પોએટ શોભિત દેસાઈની ધેટ ગઝલ યાદ આવી ગઈ. રૂપ કૈફી હતું, આંખો ઘેલી હતી ને હથેળીમાં એની હથેળી હતી. મન મહેકતું હતું, ભીના કંપન હતા. એની સાથે મુલાકાત પહેલી હતી. પછી બધાની વચ્ચે જ અમે હાઈ હલ્લો કર્યા અને સમ ફોર્મલ વાતો કરી. અમારા બંનેના ગાલ ગુલાબી ગુલાબી થઈ ગયેલા. અમારી ફોર્મલ વાતો પછી અમારા ફેમિલી ફરી વાતોએ ચઢ્યા. એવામાં એનો એક કઝિન આસ્ક્ડ મી કે કેનેડામાં તમારા કોઈ લફરાં બફરાં તો નહોતાને? તમારા એનઆરઆઈઓનો ભરોસો નહીં. એ ડફોળનો ક્વેશ્ચન સાંભળીને મારા મોમ ડેડ અને માસી તરત જ રેસ્ક્યુ માટે કૂદી પડ્યા. પણ મને એ વાતનું જરા ખોટું લાગ્યું, કારણ કે શરૂઆતથી જ આઈ નોટિસ that કે એ લોકો થોડા ડોમિનેટિંગ હતા. એટલે મેં એમને બીટ કરવાનું નક્કી કર્યું. આમ પણ હું દૂધે ધોયેલો નહોતો અને મારે જૂઠ્ઠું પણ નહોતું બોલવું. એટલે I said કે હા, ઇન કોલેજ ટાઈમ હું થોડી રિલેશનશિપ્સમાં હતો. મારો જવાબ સાંભળીને એમના ફેમિલી કરતાં મારા ફેમિલીના લોકોના ફેસીસ જોવા જેવા હતા.
They seated like એમને કોઈ સાપ સ્મેલ કરી ગયો હોય. જો કે મારા ઘરના લોકો મારા પાસ્ટની રિલેશનશિપ્સથી અવેર હતા, કારણ કે કેનેડાની સોસાયટીમાં એ બધું નોર્મલ હતું. પણ એમણે એવું નહોતું ધાર્યું કે હું અહીં શ્વેતાના ઘરે એ બધી વાતોના ધડાકા કરીશ. એના ઘરના લોકોની આઈઝના ડોળા બહાર આવી ગયા અને એના પપ્પા રિએક્ટ લાઈક, હેને એ શું બકવાસ કરે છે? એટલે I said, આ બકવાસ નથી, આ મારા લાઈફનું ટ્રુથ છે. કેનેડામાં આ બધું નોર્મલ છે, પણ it doesn't mean કે હું ભવિષ્યમાં પણ એ જ બધું કરતો રહીશ. હું શ્વેતાને 100% વફાદાર રહીશ, પણ I said all things so તમે ઓલ અંધારામાં ન રહો. મેં આ બધી વાતો કરી એટલે એના ડેડ અને ભાઈઓ બ્લાસ્ટ્સ લાઈક જ્વાળામુખી. એ બધા અમને કહેવા માંડ્યા કે આ બધું અમને નહીં ચાલે, અમે બધા સંસ્કારી લોકો છીએ. આ છોકરો તો જુઓ, ભૂતકાળમાં કોણ જાણે કેટલી કાળી ધોળીઓ સાથે છાનગપતિયા કરી આવ્યો હશે અને હવે શાહુકારી કરે છે. થોડી જ ક્ષણોમાં ત્યાંનું વાતાવરણ 25 ઓગસ્ટની સાંજે હાર્દિકની ધરપકડ પછીના ગુજરાત જેવું થઈ ગયું. એમની વાતો પરથી અમને એ વાતનો ખ્યાલ આવી ગયેલો કે હવે આ લોકો નેવર અમારું સગપણ થવા નહીં દે. પણ એ લોકો એટલા સજ્જન તો હતા કે એમણે અમને ઘરમાં ગેટ લોસ્ટ નહીં કહ્યું. They were waiting કે હવે અમે ત્યાંથી ક્યારે ઉઠીએ. મારા મોમ ડેડ તો મારા પર ગુસ્સાથી લાલ લાલ થઈ ગયેલા, પણ મને એ વાતનો સંતોષ હતો કે મેં મારી લાઈફનું ટ્રુથ કહી દીધું હતું. મારે પક્ષે હવે કંઈ હાઈડ કરવાનું ન હતું. પછી અમે બધા ઊભા થયા. મારા મોમ ડેડના ફેસીસ એવા હતા કે જાણે મેં કોઈ ગંભીર ક્રાઇમ કર્યો હોય. અમે બહાર નીકળ્યા ત્યારે અમને કોઈએ આવજો પણ ન કર્યું કે ન કોઈ અમને ડોર સુધી મૂકવા આવ્યું. જતાં જતાં મેં શ્વેતાની આંખમાં જોયું. એની આંખો કંઈક કહી રહી હતી. આઈ નોટિસ્ડ that કે એને આ વિચ્છેદ ગમ્યો ન હતો, પણ she was very લાચાર at that time. Poor Indian girl. એના ફેમિલીના આગળ એનું કશું ચાલતું જ ન હતું. અમે એના ઘરની બહાર તો નીકળી ગયા, પરંતુ મેં ત્યારે જ ગાંઠ વાળી કે I will definitely try to contact her. જો એ તૈયાર થશે તો હું એને હાઈજેક કરી જઈશ. બસ માત્ર એ એના માટે તૈયાર હોવી જોઈએ. માસીના ઘરે પહોંચ્યા બાદ રાબેતા મુજબ મારા પર વાવાઝોડું ત્રાટકવાનું હતું, એટલે I was prepared for that અને હું એની બહુ કેર પણ નહોતો કરતો. પણ ઘરે પહોંચીને મેં મારા કઝિન સાથે વાત કરી અને આઈ ટોલ્ડ હિમ કે તું ગમે એમ કરીને શ્વેતાની કોન્ટેક્ટ ડિટેલ્સ લઈ આવ. એણે પણ મને બસ થોડા સમયમાં જ એની કોન્ટેક્ટ ડિટેલ્સ આપું છું એમ કહ્યું. I was just thinking about her. હું એ ઇન્ડિયન ગર્લના પ્રેમમાં પડી જ ગયો હતો. એના ઘરે ભાંગરો વાટી આવ્યો હોવા છતાં મારા ગાલ ગુલાબી ગુલાબી થઈ રહ્યા હતા. મેં ધારી લીધું હતું કે હું હવે શ્વેતા સાથે જ મેરેજ કરીશ. આવી જ વાર્તા સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરજો મિત્રો. ધન્યવાદ.